ભાવનગર શહેરમાં ઠેર ઠેર ભગવાન તુલસી વૃંદા અને ઠાકોરજીના લગ્ન યોજાયા. દેવ દિવાળી એટલે ભગવાન ઠાકોરજી અને માતા તુલસીના લગ્ન ઉત્સવ ઉજવવામાં આવ્યા છે, જેના ભાગરૂપે ભરતનગર ખાતે આવેલ ફ્રેન્ડ્સ ગ્રુપ અને કાળિયાબીડ ખાતે આવેલ રિદ્ધિ સિદ્ધિ મિત્ર મંડળ દ્વારા ભગવાન ઠાકોરજી અને માતા તુલસી વૃંદાના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્નમાં ભાવેણાવાસીઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન ઠાકોરજી અને તુલસી વૃંદાના લગ્નની શોભા વધારી હતી.
માનવું છે અને આ માટે સતત આપણી અંદર હવે એની પાછળ કંઈક ને કંઈક બધા રહસ્યો રહેલા છે. આપણને રોવું, માતમ મનાવવું, શોક મનાવવો એવું કોઈ જગ્યાએ ક્યાંય વાત છે નહીં. આપણે તો મૃત્યુને ઉત્સવમાં લેનારા છે. હું જમું એની પહેલાં તમે જમો એવું એક પરમાત્માની પ્રત્યે ભાવ પ્રકટ કરવો. ખૂબ શુભકામના પાઠવું છું, અભિનંદન પાઠવું છું, કારણ કે કોઈ કાર્ય પચીસ વર્ષ કરવું નહીં, કરી જુઓ ત્યારે ખબર. ભાઈ પરેશ પોતાના રાજકીય પ્રદાન સિવાય આ કાળિયાબીડની અંદર વર્ષોથી સામાજિક પ્રદાન પણ કરતો હોય છે અને આ સંસ્કૃતિ
ખૂબ ખૂબ આભાર રણધીરભાઈ. અત્રે જાન લઈને જે જાનૈયાઓ પધાર્યા.
હિન્દુ સંસ્કૃતિની સાથે જોડાયેલી છે. એટલે આ જે કાર્તક મહિનો છે એમાં પહેલા તારા લગ્ન થાય, પછી અમારા લગ્ન થાય, આગળ તું પાછળ અમે, આવી પરમાત્મા ચાલુ છે. કે બંધ નથી થઈ જવાનું, કાલે બંધ નથી થવાનું, આગળ બંધ નથી થવાનું. આપણું જીવન ચક્ર આપણે એમ કહીએ કે વર્ષે ને વર્ષે વિષ્ણુ કુંવારા છે, કારણ કે દર વર્ષે એમના લગ્ન થાય. એ તો કુંવારા છે. એ વ્યક્તિ પોતાના જીવનકાળમાં માણી શકે એવો સુંદર પ્રસંગ છે અને આ પ્રસંગમાં સંપન્ન થાય એવી સુંદર ભાવના છે. અને આ સમજણ અને ભાવના અને ભાવભક્તિ અને વિજ્ઞાન એના
સમર્પયામિ. ઓમ મહાવિષ્ણુદાય વિશ્વદેવ.
ઓઢી નવરંગ ચટણી પાય ઝાંઝરનો ઝણકાર, પાય ઝાંઝરનો ઝણકાર, પાય રામા આવ્યા મલપતા મલપતા મલપતા.
અત્રે શહેર કોંગ્રેસના આગેવાન પ્રકાશભાઈ વાઘાણી, માજા શહેર માજી શહેર પ્રમુખ મહેન્દ્ર યાદવ, નીતિનભાઈ વેગડ પધાર્યા છે, એમનું ખેસથી સ્વાગત કરશે મનીષભાઈ દુધરેજિયા, દેવાભાઈ સાટિયા. વિમલ મહેતા અને દેવાભાઈ સાટિયા નું મનીષભાઈ દુધરેજિયા. બે વાર કરવું જ પડે.
અભિવાદન આપ સંપન્ન કરશો. માનનીય કેન્દ્રીય મંત્રીશ્રીનું અભિવાદન થઈ રહ્યું છે. જોરદાર તાલીઓ સાથે આપણે સૌ બધા ફરી એકવાર નરેન્દ્રભાઈ મહેતા અને ફ્રેન્ડ્સ ગ્રુપ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે. શ્રી મહેબૂબભાઈ પણ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે.
હાર્દિક સ્વાગત કરીએ છીએ. કન્યા પક્ષે સરવૈયા મયુરીબેન જયદીપભાઈ અને સરવૈયા સંગીતાબેન કિરણભાઈ અને વર પક્ષે ત્રંબકેશ્વર મહાદેવના શ્રી અનિલભાઈ ત્રિવેદી અને સૌનું સ્વાગત કરીએ છીએ. ઉપસ્થિત માનનીય ધવલભાઈ દવે, આજે જેમનો જન્મદિવસ પણ છે, શ્રી ધર્મેન્દ્રભાઈ મહેતા અને ફ્રેન્ડ્સ ગ્રુપ વડનગર તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શ્રી શ્રી ધવલભાઈ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, તેમનું અધકેરું અભિવાદન કરવા માટે શ્રી ધર્મેન્દ્રભાઈ મહેતાને વિનંતી કરું. આપના વરદહસ્તે શ્રી ધવલભાઈ દવેનું અભિવાદન સંપન્ન કરશો. ફ્રેન્ડ્સ ગ્રુપના આમંત્રણને માન આપી અને આપણા સૌની વચ્ચે વિવિધ માનનીય ધવલભાઈનું સ્વાગત કરવા માટે વિનંતી કરીએ છીએ. આપણા સૌની વચ્ચે અહીંયા આગળ ઉપસ્થિત ભાવનગર શહેરના પ્રથમ નાગરિક માતાજી ફોટો ફેશન વાળા માનનીય મુકુલભાઈ પણ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, તેમનું સ્વાગત કરીએ છીએ.
જુએ કનૈયા તારી વાટ કે હું તો તને વારી જાઉં રે મણિયારા.
વચ્ચે રૂડી જાન એ લગ્ન મંડપમાં આવી પહોંચી છે, ત્યારે હવે પછીના ક્રમે વેદોક્ત મંત્રો સાથે પંડિતજીને વિનંતી.
આપ નીચે આવી જશો. શૂટિંગ કરવાનું આપ ચિંતા ન કરશો. શૂટિંગ માટે સુંદર મજાની ટીમ છે. મુરાદભાઈ અને તેમની સમગ્ર ટીમ, મોડર્ન સ્ટુડિયો અને તેમની સમગ્ર ટીમ અહીંયા.
ગોપાલ મારો
મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘરે જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો.
હે ગોકુળ ગામનો ગોવાળિયો, કૃષ્ણ કાનુડો એનું નામ, વેણું ચરાવે ને વેણું વગાડે, એને પેલું કીધું ગોકુળિયું ગામ. હે ગોકુળ ગામનો ગોવાળિયો, કૃષ્ણ કાનુડો એનું નામ, વેણું ચરાવે ને વેણું વગાડે, એને પેલું કીધું ગોકુળિયું ગામ.